સ્વાતંત્ર્ય સેનાની ગુજરાતના પ્રણેતા એવા હિન્દુ ચાચાનો જન્મ દિવસ છે એકસો તેત્રીસમો જન્મદિવસ નિમિત્તે સાક્ષરભૂમિ નડિયાદની જુદી જુદી સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા એમને આજે પુષ્પમાલા અર્પણ કરવામાં આવી છે જન્મદિનની શુભકામનાઓ પાઠવીએ છીએ હિન્દુ ચાચાના જે કાર્યો છે એ આગળ વધતા રહે એના માટે પણ આપણા નડિયાદની સામાજિક સંસ્થાઓને વિનંતી કરીએ છીએ હિન્દુ ચાચા એ અમીર ફકીર તરીકે ઓળખાતા હતા કેલામાં ચણા અને સિંગ રાખતા હતા એમણે જે કાર્ય કર્યું છે અદ્ભુત કાર્ય કર્યું છે એને આજે યાદ કરી અને સાક્ષર ભૂમિ નડિયાદની જનતા આનંદ અને ગૌરવની લાગણી અનુભવે છે તો એમને વંદન કરીએ છીએ આભાર તૃષાલ પંડ્યા દિવ્યાંગ ન્યૂઝ નડિયાદ